Surendranagarના બસ સ્ટેન્ડમાં આવેલા પાણીના નળમાં પાણીની જગ્યાએ હવા આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરેન્દ્રનગરના મુખ્ય બસ સ્ટેન્ડમાં પીવાના પાણી માટે મુસાફરો વલખા મારી રહ્યા છે. છેલ્લા 24 કલાકથી સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડમાં પીવાનું પાણી ખૂટી ગયું છે. પીવાના પાણી માટે બસ સ્ટેન્ડમાં અધિકારીઓ દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં ન આવતા મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ બસ સ્ટેન્ડના શૌચાલયો પણ પાણીના અભાવના પગલે બંધ કરવા પડ્યા છે. તો સુરેન્દ્રનગરના મુખ્ય બસ સ્ટેન્ડમાં પીવાના પાણી માટે મુસાફરોને વલખા મારવા પડી રહ્યા છે. છેલ્લા 24 કલાકથી સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડમાં પીવાનું પાણી ખૂટી ગયું છે. પીવાના પાણીની અધિકારીઓ દ્વારા કોઈ જ વ્યવસ્થા ન કરાતા મુસાફરોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. બસ સ્ટેન્ડમાં આવતા મુસાફરો વેચાતું પાણી લઈ પીવા મજબૂર બન્યા છે. તો પીવાના પાણી માટે બસ સ્ટેન્ડમાં અધિકારીઓ દ્વારા કોઈ જ વ્યવસ્થા કરવામાં ન આવતા મુસાફરોમાં રોષ જોવા મળ્યો છે.